કરો, તમે મંગાવો જાહેરનામું આપો.
અમે તમે ખોટી કરો, નહીં મળે જવાનું, નહીં મળે જવાનું.
અત્યારે આવી ભાજપની ગુલામી કરવાની બંધ કરી દો.
એમ નહીં, તમે મારી વાત સાંભળો. તમે શાલીનતા ન રાખો ને અમારી પાસેથી તમામ પ્રકારની ઉચ્ચ વર્તણૂકની અપેક્ષા રાખો ને તમે શું મતલબ તમને કયો?
આવી હદ કરવાની, આવી તાનાશાહી, આવી તાનાશાહી કરવાની.
બિનજરૂરી તમે
મને ધકેલીને પાછળ ઢીકા પાટોના માર મારીને મને કેમ્પસની બહાર કાઢવામાં આવ્યો છે.
આમ આદમી પાર્ટીના નેતા અને વિસાવદરના ઉમેદવાર ગોપાલ ઇટાલિયા આજે ચૂંટણીનું ફોર્મ ભરવા માટે ગયા. ફોર્મ ભરવા જાય એની પહેલા એક મોટી રેલી કાઢવામાં આવી. અરવિંદ કેજરીવાલથી લઈને આખી આમ આદમી પાર્ટી વિસાવદરમાં હતી. બહુ જ બધા ભાષણો આપવામાં આવ્યા અને જ્યારે ફોર્મ ભરવા ગયા ત્યારે પોલીસ અને આમ આદમી પાર્ટીના નેતા વચ્ચે ઘર્ષણના દ્રશ્ય પણ સામે આવ્યા. આ તમે જે વિડીયોઝ જોયા એ સુરતના એક કોર્પોરેટર છે, જે આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયા જ્યારે ફોર્મ ફોર્મ ભરવા માટે ગયા ત્યારે એમની સાથે જતા હતા અને ત્યાં પોલીસે એમને રોક્યા. પોલીસે રોક્યા પછી ઉગ્ર બોલચાલ થઈ. ઉગ્ર બોલચાલ બાદ એમને બહાર લઈ જવામાં આવ્યા અને એના દ્રશ્યો પણ સામે આવ્યા. એ બાદ કોર્પોરેટરે કહ્યું કે આવા કોઈ જ નિયમો નથી કે આટલા લોકો જ જઈ શકે ફોર્મ ભરવા માટે, મને કેમ રોકવામાં આવ્યો છે અને મારી સાથે પોલીસે આવું કેમ વ્યવહાર કર્યો છે એનો મને જવાબ જોઈએ છે. ઉગ્ર બોલચાલ અને ઘર્ષણના દ્રશ્યો, પોલીસ પણ એકદમ ગુસ્સામાં હતા અને પોલીસે એમને હાથ પકડી અને બહાર કાઢ્યા અને નીકાળ્યા બહાર. અને એના સિવાય જે કોર્પોરેટર હતા એમનો પણ જવાબ, એમનું નિવેદન આવ્યું છે કે આ વ્યવહાર પોલીસ કરે એ યોગ્ય નથી. ઘર્ષણના દ્રશ્ય જુઓ, સાથે જ ગોપાલ ઇટાલિયા ફોર્મ ભરવા ગયા ત્યારે કેટલા લોકો સાથે હતા, ત્યાં કઈ વાતથી બબાલની શરૂઆત થઈ તે જુઓ.
કાંઈ વાંધો નહીં, અમને જાહેરનામું બતાવી દો. હા, બતાવી દો, અત્યારે બતાવી દો. પણ બહાર બતાવી દો ને, બહાર બતાવી દો. લાવો, હાલો, લઈને આવો, જાહેરનામું મંગાવો. તમે જાહેરનામું મંગાવો ભાઈ. ના ના.
એની હારે કોંગ્રેસ વાળું ઉપાડવાનું, એના ઉમેદવારીનું ફોર્મ ભરવાનું છે. રાદડિયા સાહેબ છે અમારા શિક્ષક છે, પ્રોફેસર છે. પણ તમે સાહેબ આ હાથ તમે ટેકો રાખો છો અત્યારે, અહીંયા સીધું તમે રાખો છો, તો તમે હારે જતા હતા, હું તો કરતો હોય એના પ્રાંત કચેરી છે સાહેબ, પબ્લિક સાહેબ, પબ્લિક પેલેસ છે, પબ્લિક પેલેસ છે સાહેબ, પબ્લિકનું પેલેસ છે સાહેબ, ને તમે પબ્લિકના રક્ષક છો.
હું તમને ઈ કહું છું, હું હું તમને એ જ કહું છું, બિલકુલ પબ્લિક પેલેસ બિલકુલ છે. હું એ જ કહું છું, હું એ જ કહું છું, હું એ જ કહું છું, હું તમને એ જ કહું છું, હું તમને એ જ કહું છું, ગરમા ગરમીથી કાંઈ મતલબ નથી.
અરે તમે તો ગયા ને.
તમને પ્રેમથી કીધું નથી.
અરે આડાઅવળું કહેવાનો સવાલ નથી, પ્રાંત કચેરીમાં તમે કઈ
આ પ્રેમથી વાત કરવાની એ કાંઈ ન થાય, ચાલુ રાખવાથી કાંઈ ન થાય. ચાલુ રાખવાથી કાંઈ ન થાય. બસ તો બસ, હવે તમને પૂછી તો ખરો ને, ગમે એમ થોડો જવા દેવાનું કઈ. બસ તો પછી પ્રેમથી પૂછી લેવાય કે સાહેબ આની અમને ખબર છે બોર્ડ બોર્ડ મારેલું ન મારેલું. હું તમને એ જ કહું છું પેલા. હા બસ એમ કહેવાય. હા હા ભલે, હા ભલે. અરે પણ ભલા તમે ન હોય તો મને કઈ વાંધો નથી, ઉમેદવારની યાર પાંચ જણા જઈએ.
હું તમને પ્રેમથી કહું છું, જાહેરનામું મંગાવી દો, મંગાવી દો.
હા ના નહીં, અત્યારે એસડીએમ સાહેબને કહી દઉં. હા મંગાવી દે, અત્યારે નહીં જવાય અહીંયા, નહીં જવાય અહીંયા.
તો હું એસડીએમ પાસે તમે લઈ આવો તો તમે મંગાવી દો, તમે મંગાવી દો ને.
હા મગાવી લીધું, મગાવી લીધું, નહીં જવાય અત્યારે.
હા, મંગાવો મંગાવો.
બહાર જ બોર્ડ માર, બહાર બહાર બોર્ડ છે, બહાર બોર્ડ મારેલું છે તો મેં આરટીઆઈ કરીને માંગી લેજો.
મારે નથી જવું, મંગાવો જાહેરનામું આપો મને. એ એ જાહેરનામું નથી, આપો મને.
નહીં નહીં મળે, નહીં મળે, નથી નથી જવાનું.
ના ના ના, આરટીઆઈ નહીં, અત્યારે જવું છે હું. તમે ખોટી આ રીતે નહીં કરો, તમે મંગાવો જાહેરનામું આપો અત્યારે.
અમે તમે ખોટી કરો, નહીં મળે જવાનું, નહીં મળે જવાનું, બિલકુલ ભલે ખોટી હોય, નહીં જવા મળે.
આ વાત તમારી ખોટી છે ભાઈ, આવી દાદાગીરી ખોટી છે તમારી.
દાદાગીરી નહીં જવા મળે.
આવી ભાજપ વાળા આવ્યો તો બધા જાત, ભાજપ વાળા આવ્યો તો બધા આવી ગયા હોત અંદર.
હા નહીં જાઓ, નહીં જાઓ, કઈ વાંધો નહીં. આવે ને તેથી કરી લેજો.
આવી ભાજપની ગુલામી કરવાની બંધ કરી દો, દલાલી કરવાની બંધ કરી દો, ભાજપની દલાલી બંધ કરી દો,
કઈ તમે ગુલામી જેની કરતા કરજો, અમે નથી કરતા. આપણે નહીં જાઓ, નહીં નહીં જાઓ, નહીં જાઓ.
આવી ભાજપની દલાલી બંધ કરી દો.
એ ભાઈ દલાલી તમે કરતા અમે નથી કરતા.
પબ્લિક પબ્લિક તમને આપે છે પગાર, ભાજપ નથી આપતી.
કરો, બિલકુલ ખોટું નહીં કરો. નહીં જવા મળે, નહીં જવા મળે,
તમે આપી દો જાહેરનામું આપો ને અમને.
નથી આપવું, નહીં જવા મળે. તમને કહું છું પાંચ જણા અલાઉ છે, નથી અલાઉ છઠ્ઠો જણો નહીં જવા મળે.
કેમ એ કેમ નથી આપવું?
તમે એમ કહો છો તમે તમારી નહીં જવા મળે, તમને હું કહું છું અભણ છો તમે, બહાર લખેલું છે વાંચી લ્યો.
ના ના, પણ જાહેરનામું આપો ને તો. જાહેરનામું આપો, નહીં જઈએ અમે. જાહેરનામું આપો. તમે ઉભા રહો ને ભાઈ.
અભણ છો, બહાર વાંચી લ્યો.
અરે પણ તમે ઉભા રહો ને, હું જાહેરનામું માંગુ છું, હું જાહેરનામું માંગુ છું.
બિનજરૂરી ખોટી દલીલ કરો છો.
બીજું શું છે? નો જવા મળે તો જાહેરનામું આપી દો. આપણે શાંતિથી જ માંગ્યું હતું પેલા.
શાંતિથી તમે ખોટી વાતો કરો છો.
તમે તમારી પાસે પેલા શાંતિથી જ માંગ્યું હતું, શાંતિથી જ માંગ્યું હતું તમારી પાસે પેલા, મર્યાદાથી શાંતિથી જ માંગ્યું હતું.
બિનજરૂરી શબ્દોનો પ્રયોગ અમને આવડે છે, શબ્દ પ્રયોગ ખોટો મર્યાદામાં જ કરવાનો બિલકુલ. હા હું તમને એ જ કહું છું, નહીં મળે તમને, બહાર જવા જ દેવું પડશે.
તમે એમ તો બહાર જવા દો એટલે ના ના ના, શું કામ જવા દેવું પડશે?
નહીં હાલે, નહીં જ હાલે, નહીં જ હાલે.
અરે તમે તો શાંતિ રાખો.
અમે તમને કઈ કાયદા બહારની વસ્તુ કીધી નથી?
અમે તમારી પાસે જાહેરનામું માંગ્યું છે ખાલી.
તમને દેખાડું, તમને કહું છું મારા વિરુદ્ધમાં જે કાયદા ચલો ભાઈ સૂચના લખેલી છે.
શું કામ નથી દેખાડવું?
અભણ છો તમે, બહાર વાંચેલું વાંચી લે બોર્ડ ઉપર.
અભણ તમે છો
પણ તમે બોલો છો, તમારે મર્યાદા રાખો બોલવાની.
ભાઈ, મર્યાદાથી જ વાત કરી હતી પેલા.
અરે ભાઈ, તમારી મર્યાદા જોઈ કેવી તમારી મર્યાદા? હો, બિનજરૂરી ખોટી દલીલો નહીં કરવાની. હાલો ભાઈ, બહાર હાલો, બહાર નીકળો બીજા.
ના લોકલ એ લોકોને કેન્ડિડેટના ફોર્મ દેવાના હતા. એમને પણ તમારા સ્ટાફના માણસો જવાના છે. બીજી વસ્તુ, મીડિયાના માણસો આવ્યા, એમને બી જવાના. અમને
નહીં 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 નહીં, મારી વાત મારી વાત. એક મિનિટ, એક મિનિટ. મીડિયા ઓલા ઓલા મીડિયા હારી
મીડિયાને એલાઉડ કર્યા. તમે તમે ખોટી રજૂઆત છે તમારે. તમે ફોર્મ લેવાની રજૂઆત કરી ખોટી.
મીડિયાને કોઈ તકલીફ હતી કોઈ? મીડિયાને કોઈ ના પાડી?
મીડિયાને.
મીડિયા ના પાડીએ મને કહેજો.
જેને ફોર્મ લેવાનું હતું એને
મીડિયા કોઈ તમને કોઈ મીડિયા વાળા ના પાડી કોઈ હવે મારી વાત સાંભળો, તમે સાંભળો, તમે મારી વાત સાંભળો.
નહીં, નહીં, મીડિયાનો કોઈ ઇસ્યુ નથી, કોઈ ઇસ્યુ જ નથી સાહેબ.
હવે તમે આપના છો, કોંગ્રેસના છો કે બીજેપીના છો, તમારે કોઈના મોઢા ઉપર લખેલ ના હોય. હવે પૂછવું તો પડે. ઓલા કોંગ્રેસ વાળા હતા એ તડજોડ કરતા હતા. મેં એમ કીધું, ભાઈ તમે પ્રેમથી બોલો, તમારે કામ શું? મને કે સાહેબ અમારા ઉમેદવાર છે કોંગ્રેસના, ફોર્મ લેવા જાય છે, અલાઉ કરી દીધા, બરાબર વયા ગયા. હવે તમારે મને કહેવું તો પડે ને, એમને તો મને ખબર ન પડે. બીજું કે તમે એમ કહો સાહેબ સાહેબ ના લાવો, નહીં નથી જવું, ખરેખર તો ત્યાં તમારે ન્યાય નહોતું આવવાનું, પણ હું તમને પ્રેમથી એટલા માટે ઉભો રહ્યો, બિનજરૂરી આપણે કંઈ મતલબ નથી, કંઈ તમે અહીં ઉભા રહ્યો, અહીં વજન નથી વધી જવાનું.
જો અમને તો આઈડિયા નથી કે અંદર કોણ છે.
વાત
આ સાહેબે કીધું કે અંદર પાંચની જગ્યાએ સાત માણસો છે, અમે જતા છે. એમનો ખાલી કોર્પોરેશન એટલું જ કહેવાનું, તમારી પાસે પરિપત્ર હોય તો આપો, પણ તમારે એમને ખાલી
પણ એમ એનો ટોન હોય ને, તમે ભાજપની દલાલી કરો છો, ગુલામી કરો છો, પણ એમ નહીં.
સાહેબ ધક્કા મારીને કાઢો તો પછી
તમે મારી વાત સાંભળો, તમે શાલીનતા ન રાખો ને અમારી પાસેથી તમામ પ્રકારની ઉચ્ચ વર્તણૂકની અપેક્ષા રાખો ને તમે શું મતલબ તમે મને કહો?
સાહેબ સાહેબ અમારે કઈ દુશ્મન આવડતો નથી તમારી જોડે, પણ વસ્તુ
તમે એમ એમ તો પછી દલાલી કરવાનો શું મતલબ? હું તમે મળ્યા છે પહેલી વાર, તમને ખબર નથી હું કોણ છું, મારું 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 નોકરીને કેટલો ટાઈમ થયો, તમને એ ખબર નથી કે હું કેટલા ટાઈમથી છું, હું આ જિલ્લામાંથી કેટલા, બરાબર?
ના તમારો તો સાહેબ હમણાં જ બદલી થઈ.
તો મારે શું મતલબ હોય એના લોકલ પોલિટિક્સ સારે? તો એનો મતલબ તમે મજા આવે એમ વર્તન કરો.
અને એમાં છે ને સાહેબ એવું નહીં હોય, ત્યાં છે ને ના સાહેબ, કોઈ ના બોલે, અમે રિસ્પેક્ટ કરીએ છીએ,
અમે ફક્ત ખાખી વર્દી પહેરીને તમે મજા આવે એમ બોલી જાવ એ તો ન ચાલે. બોયલા જ ને, બોયલા જ, બોયલા જ. આર્ય મીડિયા વાળા બાઇટ લીધેલી જ બધા બોયલા જ.
કઈ વાંધો નહીં.
પછી મારે સામે એ જ ભાષામાં જવાબ દેવો પડે એમને.
એ એમનો કઈ એવો ઇન્ટેન્શન ના હોય, એમની કોઈ ઇન્ટેન્શન તો બસ આપણે પ્રેક્ટિકલ થવાનું.
ઇન્ટેન્શન મારો ન હોય, બસ બસ હું તમને એ જ કહું છું, બિલકુલ પ્રેક્ટિકલ.
એમ તો કેમ્પસની બહાર વહી જાઓ.
કેમ્પસની બહાર, કેમ્પસની બહાર વહી જાઓ, કેમ્પસની બહાર વહી જાઓ.
હા, ના, ખોટી વાત છે, ખોટી વાત છે, ખોટી વાત છે, ખોટી વાત છે.
હાલો લઈ જાઓ, હાલો લઈ લો.
આવી હદ કરવાની, આવી તાનાશાહી, આવી તાનાશાહી, આવી તાનાશાહી કરવાની
બિનજરૂરી તમે બહાર વહી જાઓ. તમે બિનજરૂરી બહાર આવો. ચલો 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 ચલો.
હદ કરે છે, ભાજપની દલાલી કરે છે.
દલાલી તું કરતો હોઈશ.
ઓ ભાઈ, તુકારા નહીં, તુકારા નહીં.
હા ચલો
ઓ ભાઈ, શાંતિથી, શાંતિથી.
ભાઈ, કોર્પોરેટર છો તો દલાલી શબ્દ વાપરવાનો છે?
આ ધક્કો પકડો, વાગે છે. લાકડી લઈ લો. ધક્કો નહીં. કોણ ધક્કો મારે છે? એ ધક્કો શું કામ મારે છે? કેમ ધક્કા કેમ મારે છે ભાઈ? ધક્કો શું કામ મારે છે ભાઈ? ધક્કા નહીં. તમે શું સમજો છો? હદ કરે છે તાનાશાહીની. મહાનગરપાલિકા આમ આદમી પાર્ટી, અમારા ગોપાલભાઈ ઇટાલિયા આજે પ્રાંત કચેરી ખાતે ઉમેદવારી પત્ર ભરવા ગયા છે, તો અમને અમે એમની સાથે એમને એમને સપોર્ટ કરવા માટે અહીંયા આવ્યા. એમના જે વકીલ છે એમને લઈને હું અંદર જતો હતો, તો અમારી સાથે તાનાશાહી, ગુંડાગીર્દી આ પોલીસ કરી રહી છે.
લઈ લે, લઈ લે, બૂમ નાખ.
જેમ ભાવ એમ તમે જોયું મીડિયામાં, તમે તમે મીડિયા સાથે હતા, કઈ રીતે મને ધક્કામુક્કી કરીને ગુંડાગર્દી કરીને અત્યારે મને અહીંયા આ કેમ્પસની બહાર કાઢવામાં આવ્યો છે.
ચાલુ કર, ચાલુ તો કર.
શું તમારી માંગ?
અમે મારા એડવોકેટ સાથે ગોપાલભાઈ ઇટાલિયાનું જે ફોર્મ ભરવા ગયા છે એમની સાથે અંદર જવાની વાત કરી, એટલે એમણે કીધું કે તમે નહીં જઈ શકો, જાહેરનામું છે, કઈ વાંધો નહીં, અમને જાહેરનામું બતાવો. નહીં બતાવવામાં આવે. આવી તાનાશાહી, આવી દાદાગીરી કરે છે આ પોલીસ. અને અમને કે કેમ્પસની બહાર જતા રહો. મને ઢસડીને કેમ્પસની બહાર રહ્યા, મને ધકેલીને પાછળ ઢીકા પાટોના માર મારીને મને કેમ્પસની બહાર કાઢવામાં આવ્યો છે.
બરોબર. ક્યાંથી તમે આવો છો? શું નામ?
હું સુરતથી છું, આમ આદમી પાર્ટીનો કોર્પોરેટર છું. મારું નામ વિપુલ સુહાગિયા. આ દાદાગીરી તમે જોઈ અત્યારે આ પોલીસની, આની જગ્યાએ જો ભાજપના કોર્પોરેટર કોઈ ભાજપના નેતા હોત તો એની સાથે આ વર્તન આવું કરે કર્યું હોત આ લોકોએ? આ ભાજપની દલાલી કરે છે આ પોલીસ.
તમે કયા તમે શેના માટે અંદર જતા હતા? શું તમે કીધું?
હું અમારા એડવોકેટને લઈને ગોપાલભાઈનું જે ફોર્મ ભરી રહ્યા છે એમના માટે એડવોકેટને લઈને જઈ રહ્યો હતો, એટલે એમણે કીધું તમે નહીં જઈ શકો.
કયા?
તો મેં કીધું કેમ નહીં જઈ શકીએ? તો એમણે કીધું કે તમારે એમણે કીધું કે તમારે આ જાહેરનામું છે, તમે અંદર નહીં જઈ શકો. તો મેં એમની પાસે જાહેરનામું માંગ્યું, શું કઈ ગુનો કર્યો છે? શું ગુનો કર્યો મેં જાહેરનામું માંગ્યું? આ રીતની આ દલાલી, ભાજપની દલાલી, સરકારની દલાલી કરે અને પબ્લિકના પૈસાના ટેક્સ ટેક્સ પેયરોના પૈસાના પગાર આપવામાં આવે છે. તમે જો આ ગુંડાગર્દી આ પોલીસની, આ કાયમ જ આ વીસ દિવસ આનું હાથ કરવાના છે આ લોકો. આવી રીતે ચૂંટણી જીતવા માંગે છે.